Parshottam Rupala અને ક્ષત્રિય સમાજ વચ્ચેના વિવાદમાં ઉતરેલા ભગીરથસિંહજીએ મોટું નિવેદન આપ્યું છે. ઉતેલિયા સ્ટેટના યુવરાજ ભગીરથસિંહજીએ હુંકાર ભર્યો છે. અમદાવાદમાં કાલે રાજવી પરિવારો આવશે એક મંચ પર, આ વાત તેમણે કહી. રાજપૂતોના લોહીમાં પાછી પાની કરવાનો ગુણ નથી. 24 કલાકનું અલ્ટિમેટમ આજે સાંજે પૂર્ણ થઈ જશે. દેશના તમામ રજવાડાઓ સાથે અમે સંપર્કમાં હોવાની વાત ભગીરથસિંહે જણાવી છે. તો રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ છે. આ તરફ પરસોત્તમ રૂપાલાએ ચૂંટણીના શ્રી ગણેશ કરી દીધા છે. આજે મહિલાઓ સાથે ટિફિન બેઠક પણ તેમણે કરી. બીજી તરફ હવે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ.
કાલે અમે એક પ્રેસ કોન્ફરન્સ કરશું, બધા રાજવીઓ એક મંચ ઉપર આવીને, અને આ એજિટેશનને અમારા રાજવીઓનું સમર્થન છે. ઓલરેડી વોટ્સઅપ ઉપર અમે બધી અમારા નાના ક્લિપિંગ્સ આવી ગયા છે, બધાએ નાની પ્રેસ not પણ આપી દીધી છે. અને આ એજિટેશનને અમારે ઠેઠ અંત સુધી અમારે હવે લડવાનું છે. હવે આ ઈસ પાર કે ઉસ પારની લડાઈ છે. અમે સરકારને વારંવાર કહીએ છીએ, વારંવાર વિનંતી કરીએ છીએ. ગઈકાલે અમે માજી મુખ્યમંત્રી શ્રી શંકરસિંહભાઈના નિવાસસ્થાને પણ ગયા હતા, એમનું પણ ધ્યાન દોર્યું છે. એમને અમારી પાસે 24 કલાક માંગ્યા છે. હવે આજ સાંજે 24 કલાક પતી જશે. હવે જો કોઈ સરકાર આમાં નિર્ણય અમને નહીં આપે તો અમે આને આરપારની લડાઈ જ અમે કરવાના છીએ.